આજે આ વિડીયોમાં અમે તમને એવા મશીન વિશે જણાવીશું જેનું કામ જોઈને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, ટ્રી કટિંગ મશીન. આ મશીન વૃક્ષોને એટલી ઝડપથી કાપે છે કે તમે તેની કલ્પના પણ ન કરી હોય. આ મશીન એકદમ નીચેથી સીધા ઝાડને પકડે છે અને તેના ઝડપી કટિંગ વ્હીલથી તેને સેકન્ડોમાં કાપી નાખે છે. આ મશીન એટલું અદ્યતન છે કે તે જાતે જ વૃક્ષોના મૂળને અલગ કરે છે અને તેમને નિશ્ચિત લંબાઈમાં કાપે છે, જેથી તેમનું ટ્રાન્સપોર્ટેશન સરળ બને. નંબર 2, ટ્રક સ્પેડ. આ મશીન વૃક્ષોની જગ્યા ફેરવવામાં મદદરૂપ થાય છે. આ મશીન દ્વારા એક જગ્યાએથી મોટા વૃક્ષો ઉપાડીને બીજી જગ્યાએ વાવવામાં આવે છે. આ મશીન ખૂબ જ શક્તિશાળી હાઇડ્રોલિક આર્મ્સથી સજ્જ છે, જે વૃક્ષોના મૂળને નુકસાન પહોંચાડ્યા વિના જમીનમાં જાય છે અને ખૂબ જ સુરક્ષિત રીતે વૃક્ષોને ઉપાડે છે. પછી આ ટ્રક તેમને બીજી જગ્યાએ લઈ જાય છે, પછી તેને ફરીથી ગોઠવવામાં આવે છે. નંબર 3, કાર સ્ક્રેપિંગ. આ એક ખૂબ જ ખતરનાક પ્રક્રિયા છે. આ હાઇડ્રોલિક મશીનમાં વાહનોને 10 વખત કોમ્પ્રેસ કરવામાં આવે છે. વાસ્તવમાં જંકમાં પડેલા નકામા વાહનોનો નાશ કરવા માટે તેને હાઇડ્રોલિક ચેમ્બરમાં મૂકવામાં આવે છે. પછી કાર પર હાઇડ્રોલિક દબાણ લાગુ કરવામાં આવે છે. આ દબાણ એટલું ખતરનાક છે કે તે વાહનોને તેમના વાસ્તવિક કદ કરતાં 10 ગણું વધારે સંકેલી નાખે છે. નંબર 4, tiger stone. અત્યાર સુધી તમે માત્ર રસ્તાઓ બનતા જોયા હશે, પણ રસ્તા પર આવી રીતે પ્રિન્ટ બનતા નહીં જોઈ હોય. આ અદ્યતન મશીન રસ્તાઓ પ્રિન્ટ કરે છે. આ મશીનની સામેના કન્ટેનરમાં પડેલી ઈંટોને કેટલાક કામદારો દ્વારા ઝડપથી પેક કરવામાં આવે છે અને મશીન સતત ચલાવવામાં આવે છે. આ મશીન આખા દિવસમાં લગભગ 300 ચોરસ મીટર વિસ્તાર પ્રિન્ટ કરી શકે છે. આ મશીન સિવાય એક બીજું મશીન છે જે તેના હાઇડ્રોલિક હાથ વડે ઈંટોને ઉપાડે છે અને તેને યોગ્ય જગ્યાએ મૂકે છે. તમને જણાવી દઈએ કે આ તમામ આધુનિક મશીનો ભારતમાં ઉપલબ્ધ નથી. નંબર 5, ફાયર ફાઇટિંગ રોબોટ્સ. આ એકદમ હાઈટેક રોબોટ્સ છે જેનો ઉપયોગ આગ ઓલવવા માટે થાય છે. આ રિમોટ કંટ્રોલ રોબોટને માણસો કરતા આગની ખૂબ નજીક મોકલી શકાય છે. આ રોબોટ એકદમ શક્તિશાળી છે અને 85 મીટરના અંતર સુધી દબાણથી પાણી ફેંકવામાં સક્ષમ છે. આગ ઓલવતી વખતે આ રોબોટ્સ પાણીના ફુવારાઓથી પોતાનો પણ બચાવ કરે છે, જેથી તેઓ પોતે આગમાં ફસવાથી બચી શકે. નંબર 6, વુડ ચીપર મશીન. આ મશીન ખૂબ શક્તિશાળી છે. આમાં લાકડાને ક્રેન હોલ્ડર દ્વારા મશીનમાં સતત ફીડ કરવામાં આવે છે. આ મશીન ખૂબ જ ઝડપી છે અને તેને ટ્રકની ઉપર લગાવી શકાય છે. આ લાકડાને મોટા પ્રમાણમાં કચડીને તેનો પાવડર બનાવવામાં આવે છે. ત્યારબાદ આ પાવડરનો ઉપયોગ કારખાનાઓમાં કાગળ બનાવવા માટે થાય છે. નંબર 7, ટચેલ WB 750.
આ એક અદ્ભુત મશીન છે. બગીચાઓમાં વોકિંગ ટ્રેક પર ઘણીવાર ઘાસ ઉગે છે, જે ખૂબ જ ખરાબ લાગે છે અને તેને દૂર કરવું પણ ખૂબ મુશ્કેલ છે. તેથી જ આ અદ્યતન મશીન બનાવવામાં આવ્યું છે, જે ખૂબ જ સરળતાથી ટ્રેકને સાફ કરે છે, તે પણ ખૂબ જ ઝડપ સાથે. નંબર 8, રેપ 10. આ એક ખૂબ જ અદ્યતન મશીન છે, જેનો ઉપયોગ છોડને આકાર આપવા માટે થાય છે. બગીચામાં તમામ છોડને એક સરખી ડિઝાઇન આપવી ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ આ મશીનની મદદથી હજારો છોડને એક જ સેટમાં એક કદ નક્કી કરીને કાપી શકાય છે. આ મશીન ખૂબ જ ઝડપી છે અને તે ચલાવવામાં પણ ખૂબ જ સરળ છે. નંબર 9, ઇવેન્ટ ક્લીનર મશીન. મોટી ઇવેન્ટ પછી બગીચાઓમાં ઘણો કચરો બાકી રહી જાય છે, જેને ઝડપથી સાફ કરવું પણ ખૂબ મુશ્કેલ કાર્ય છે. તેથી આ અદ્યતન three wheeler vacuum cleaner design કરવામાં આવ્યું છે. તેની આગળ બે મોટી સક્શન ટ્યુબ છે. તે ખૂબ જ કાર્યક્ષમ છે. તે ખૂબ જ ઝડપે કચરો ખેંચી લે છે અને તેને પાછળના ભાગમાં કન્ટેનરમાં એકત્રિત કરે છે અને થોડાક જ સમયમાં મેદાન સાફ કરી આપે છે. નંબર 10, ટ્રેન સ્નો પ્લોઈંગ. બર્ફીલા વિસ્તારોમાં હિમવર્ષા પછી ઘણીવાર રેલવે ટ્રેક પર બરફની જાડી ચાદર જામી જાય છે. તેમને ટ્રેક પરથી હટાવવા માટે રેલવે દ્વારા એક સ્પેશિયલ ટ્રેન ચલાવવામાં આવે છે, જે બરફને ખૂબ જ ઝડપથી કાપે છે અને ટ્રેકને સાફ કરે છે. જો કે આ ટ્રેનોને બરફ હટાવતી જોવાનું પણ ખૂબ જ રસપ્રદ લાગે છે.